નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં N double M S scholarship એટલે કે National Means cum Merit Scholarship યોજના વિશે વાત કરીશું. અને આ યોજનાના ફોર્મ મિત્રો ભરાવાના ચાલુ થઈ ગયા છે અને હજુ ચાલુ છે અને આની છેલ્લી તારીખ મિત્રો અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ છે, તો વહેલી તકે ફોર્મ તમે ભરી લેજો. અને આમાં તમને ટોટલ ચાર વર્ષમાં થઈને અડતાલીસ હજાર રૂપિયા મળશે. ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે આ સ્કોલરશીપ યોજના છે. તો શું છે આ યોજના, તેનો ક્રાઇટેરિયા શું છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હો અને અમારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે ઉત્તમ તક, વાર્ષિક રૂપિયા બાર હજાર મળશે. એનએમએમએસની પરીક્ષાને લઈને જાહેરનામું બહાર પાડ્યું, તો આપણે તે વિગતવાર જોઈએ. વિગતવાર જોઈએ તો ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી National Means cum Merit Scholarship યોજના હેઠળ ધોરણ નવ બાર નવથી બારના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. આર્થિક સ્થિતિ સારી ન હોય તેવા તેજસ્વી વિદ્યાર્થીઓ માટે અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટાડવાના હેતુથી સરકાર દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. રાજ્ય પરીક્ષા બોર્ડે એનએમએમએસની પરીક્ષાને લઈને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી S E B exam dot ORG official website પરથી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એટલે મિત્રો, છેલ્લી તારીખ ફોર્મ ભરવાની અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ છે અને જ્યારે આ પરીક્ષામાં તેર જાન્યુઆરી સુધીમાં ફી ભરવાની રહેશે, એટલે કે ફી ભરવાની તારીખ તેર જાન્યુઆરી છે. અને જેની પરીક્ષાની તારીખ જોઈએ તો આગામી સોળ ફેબ્રુઆરીના રોજ આ પરીક્ષા પણ લેવાઈ જશે. પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ જોઈએ તો કે આ પરીક્ષા માટેના આવેદનપત્રો W W dot S E B exam dot ORG website પર તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. એટલે કે મિત્રો, અત્યારે આ ફોર્મ ભરાવાના ચાલુ છે અને આની છેલ્લી તારીખ અગિયાર જાન્યુઆરી છે. પરીક્ષાનો કાર્યક્રમ જોઈએ તો જાહેરનામું બહાર પડાઈ ગયું છે ત્રીસ બારના રોજ અને તેના આવેદનપત્ર ભરવાનો સમયગાળો આપણે આગળ જોયું તેમ એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી છે. અને ઓનલાઈન તેમની ઓફલાઈન ફી ભરવાનો સમયગાળો આપણે જોઈએ, ફી ઓનલાઈન ભરવાની છે મિત્રો, તો એક એક બે હજાર પચીસથી તેર એક બે હજાર પચીસ સુધી તમે ફી ભરી શકશો અને પરીક્ષાની તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે.
શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમો જોઈએ તો કે પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા એક હજાર લેખે વાર્ષિક રૂપિયા બાર હજાર મુજબ ચાર વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. અને આ રાજ્યનો ક્રાઇટેરિયા છે પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓનો છે. બીજું જોઈએ તો કે એનએમએમએસની યોજનામાં કઈ રીતે ફોર્મ ભરી શકાય તેની ઓફિશિયલ વેબસાઇટ તમારે જોવી હોય તો એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી ઉપર ક્લિક કરી અને તમારે સ્ટેપ બાય સ્ટેપ કરવાનું રહેશે. અને આ ટોટલ વાર્ષિક સ્કોલરશીપ જોઈએ તો ચાર વર્ષ સુધી વાર્ષિક રૂપિયા બાર હજાર સ્કોલરશીપ મળશે. હવે આ યોજનાનો લાભ કેટેગરી વાઇઝ કઈ રીતે મળશે તે જોઈએ તો કે રાજ્યમાં જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે, જેમાં જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મળેલા હોવા જોઈએ. જ્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલા હોવા જોઈએ. અને મિત્રો, આમાં આવકનો ક્રાઇટેરિયા પણ છે તે જોઈ લઈએ તો કે જ્યારે ખાનગી શાળાઓ, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ હોય તેવી કેન્દ્ર અથવા રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. આ ઉપરાંત ઉમેદવારના પિતાની વાર્ષિક આવક સાડા ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. અને તમે આની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો એનએમએમએસની યોજનાની પરીક્ષા અને પાત્રતા વિશે વધુ જાણકારી માટે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી ઉપર ક્લિક કરીને તમારે જાણકારી મેળવવાની રહેશે. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ.